હર હર મહાદેવ મિત્રો, અમી છે લોકલ gujarat. ફરી એક નવા વિડીયો મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાવનગર. મિત્રો ભાવનગરના જે પણ મેન મેન ગણપતિ દાદા છે ને તે તમને બતાવવાના છે. વિડીયોમાં ઠેઠ તમને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને અત્યારે આપણે પહેલી વખત આવી ગયા છે પાનવાડી, તો ચાલો અંદર જઈએ અને ગણપતિના દર્શન કરીએ.
ચાલો તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ પેલા ગણપતિ દાદાના દર્શન કરવા માટે.
તો મિત્રો શું કહેવાય, અહીંયા છે ને એક સુખી પરિવારની ઝાંખી બતાવવામાં આવેલી છે. જો વગર વ્યસનનું હોય ને પરિવાર એવી રીતનું છે. જો
તો મિત્રો આ બધું આપણે ગણપતિ દાદાના દર્શન કરવા માટે અહીં આપણે એક અલગ પ્રકારની થીમ મૂકવામાં આવેલી છે. સુખી પરિવાર, વ્યસનવાળો પરિવાર, જે વ્યસનો કરતા હોય તેની વિશેની થીમ મૂકેલી છે. જોવા તમે
તો મિત્રો આ બધા દુઃખી પરિવારનું ઓલું છે, બધા વ્યસન કરતા હોય. અહીંયા જો એક પત્તાવાળા છે, પછી અહીંયા દારૂવાળા છે, પછી આ જો આવી રીતનું છે બધું. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છે ક્રેસન્ટ સર્કલ ભાવનગરનું છે ને ત્યાં. તો ચાલો ત્યાં આપણે ગણપતિના દર્શન કરીને તમને પણ દર્શન કરાવીએ.
ચાલો મિત્રો, અહીં ઓપરેશન સિંદૂર નામની સરસ મજાની થીમ બનાવી છે તે તમને બતાવો.
જો મિત્રો આવું કે અહીંયા ઓપરેશન સિંધુનું જો અત્યારે ઘણું ખરું છે. જો આ જો આ હિમાલયનું છે, પછી આ જો બધા ઘરને એવું છે. જો
તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે મેઘાણી સર્કલના ગણપતિ બાપા જોવા. તો ચાલો મિત્રો આપણે પણ જઈ ગણપતિ દાદાના દર્શન કરવા માટે.
જો અત્યારે એન્ટ્રી ગેટ જ કેવો છે અત્યારે, શું કહે નાઇટ નથી ને એટલે આ બધી લાઇટ તમને કેવી મસ્ત લાગે છે. પણ અત્યારે શું કહે અમારે નાઇટમાં હોય એમ નહોતું ને એટલે અત્યારે દિવસે આવે પડ્યું. પાછળ આવ ઉપરથી લઈ.
મિત્રો આ ગણેશ ઉત્સવમાં અહીં આપણે મહાકાળી મિત્ર મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે ત્યાં ઇનામી ડ્રો પણ રાખવામાં આવેલો છે. તેની ટિકિટની વાત કરું તો 201 રૂપિયા ટિકિટ દર છે. અને જો આ વસ્તુ જે જે વસ્તુ અહીં દેખાય છે ને તે વસ્તુ લાગી શકે છે તમને ઇનામમાં.
અને આ જો સ્કૂટી તો જો અહીંયા છે, જો એ પણ ઇલેક્ટ્રિક છે. જો.
મિત્રો, અત્યારે આપણે ઘોઘા સર્કલ અને મેઘાણી સર્કલની વચ્ચે જે ગણપતિ દાદા બેઠા છે તેના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમે પણ વિડીયો દ્વારા દર્શન કરજો. ચાલો જઈએ ને ગણપતિ દાદાના દર્શન કરીએ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ વાઘાવાડી ના રાજાના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ. ને મિત્રો, અહીં આપણે ઓપરેશન સિંદૂર નામની સરસ મજાની થીમ પણ બતાવવામાં આવેલી છે, તે પણ તમને બતાવવાનો છું. તો વિડીયોમાં સરસ સુધી બની રહો. ચાલો જઈને વાઘાવાડીના રાજાના દર્શન કરીએ.
હા, તો મિત્રો હું કે આપણે પહેલગામ અટક થયો ને ત્યાર પછી ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું હતું. તો આ છે ને આ બધું તેનું પ્લાનિંગ છે. આવડા બધા હથિયાર છે, બ્રહ્મોસ અને મિસાઇલ છે. પછી આ આપણું ફાઇટર જેટ છે, પછી આ ડિફેન્સ સિસ્ટમ આપણું. અને આ જો ત્યાંના કે બોર્ડર પાસે છે ને ડુંગરા છે, જો અત્યારે પાછળ ફોટામાં પણ છે. અને જો આપણા ફાઇટર જેટ છે, ફાઇટર જેટ આપણે પાકિસ્તાની એરફિલ્ડ ઉપર અટેક કરે છે અને તેને શું કે નિસ્તાનાબૂદ કરે છે. જો એવી રીતનું અટેક કરે છે ને, જો આ એવી રીતનું છે જો.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભાવનગરના રાજાના દર્શન કરવા માટે.
ચાલો આપણે જઈએ. તો મિત્રો આપણે શું કહેવાય, અત્યારે તમે આવી ગયા છો ભાવનગર કા રાજા છે ને ઘણી ત્યાં આવી ગયા છે. તો તમે હાલમાં તમે એ જ જોઈ રહ્યો છો
ભાવનગરના રાજા. મિત્રો, ભાવનગરના રાજા.
दिल से न जाती
આપણે જઈ રહ્યા છીએ દેવડી ચોકના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, અહીં રીધિ સિદ્ધિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે ગણપતિ ઉત્સવ.
જો તો અત્યારે તમે જોઈ શકો છો ને એવી રીતે આ ઓપરેશન સિંદૂરનું ઝાંખી કરવામાં આવેલું છે. આ એક મોટો ટેન્ક છે અને એની સાઈડમાં ડિફેન્સ ડ્રોન છે આપણું, તેને પણ આપણે શું કે શોકેસ કરવામાં આવ્યું છે આપણી પાસે કેવી રીતની ડિફેન્સ સિસ્ટમ છે ને એ.
મિત્રો, અંદર પણ ઘણું ઓપરેશન સિંદૂર તરીકેની બધી ઝાંખીઓ બતાવવામાં આવેલી છે, તે પણ જોવાની છે અને ગણપતિ દાદાના દર્શન પણ કરવાના છે. તો ચાલો જઈએ આગળ ને આગળ દર્શન કરવા.
આયોજન કરવામાં આવ્યું છે. તો આ લોક ડાયરાના કલાકારો છે રામનભાઈ ભરવાડ.
મિત્રો, આ તો સંપૂર્ણ ભાવનગરના મોટા ભાગના, એટલે કે આ દિવસમાં જે મિત્રો, દિવસમાં જે પણ ગણપતિ દાદા ખુલ્લા હતા એ બધા ગણપતિ દાદા તમને દેખાડવાનો પ્રયત્ન કર્યો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં મિત્રો જય ગણપતિ બાપ્પા લખવાનું પણ ભૂલતા નહીં, ગણપતિ બાપ્પા મોરિયા પણ લખવાનું ભૂલતા નહીં. હું કામ કરશું આપણે?
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોરિયા, કીમા લાડુ મોરિયા. ચાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ.